નમસ્તે ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું એસવી ખેડૂત યુટ્યુબ ચેનલમાં તો ખેડૂત મિત્રો આજે આપણે ગુજરાત યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બે લાઇકનને દબાવી દેજો જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે તો ખેડૂત મિત્રો ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ જામનગર એક હજારથી ચૌદસો પંચોતેર ગોંડલ એક હજાર એકથી ચૌદસો છ્યાસી મોરબી બારસો એકથી ચૌદસો એકોતેર હળવદ બારસોથી પંદરસો જૂનાગઢ બારસો પચાસથી ચૌદસો નવ તળાજા અગિયારસો એંશીથી ચૌદસો ચાલીસ રાજકોટ અગિયારસો નેવુંથી થી ચૌદસો નેવું બોટાદ બારસો પચીસથી ચૌદસો અઠાણું ધ્રોલ બારસો પાંત્રીસ થી ચૌદસો ચોત્રીસ કોડીનાર તેરસોથી ચૌદસો ત્રીસ ભાવનગર બારસો પચાસથી ચૌદસો અમરેલી એક હજારથી ચૌદસો પાસઠ ખંભાળિયા તેરસોથી ચૌદસો સાડત્રીસ મહુવા એક હજાર એસીથી તેરસો છ્યાસી જામજોધપુર બારસોથી ચૌદસો એસી विसाउदर बारसौँ त्रिसि चौदसो छप्पन धोराजी अगियार सौ छविस चौध सो छप्पन सावरकुडला अगियार सौ चौध सो विस जसदण बार सौ चौध सो थी कालावाड बार सौ पचास चौध सो पचोर खाभा सौ पचास राजुला एक हजार बाउन चौदसो वढवाण बार सौ एसी पचास મેદરડા બારસોથી સૌદસો ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ચાલીસ લખતર તેરસો ચોવીસથી ચૌદસો દસ પાલિતાણા અગિયારસો પંચાવનથી તેરસો એંશી જેતપુર અગિયારસો એકત્રીસથી પંદરસો ધારી એક હજાર પાંસઠથી ચૌદસો અગિયાર માણાવદર તેરસો વીસથી પંદરસો દસ વિસનગર બારસોથી ચૌદસો છેતાલીસ હિંમતનગર તેરસો બત્રીસથી સૌ ચૌદસો એકતાલીસ